નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A1Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા મથકે નવા પુસ્તકાલયનો લોકાર્પણ સમારોહ. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ હેઠળના ગ્રંથાલય ખાતે ખાતા દ્વારા રાજ્યના તમામ લોકોને વાંચન સુવિધા પ્રદાન કરવાના હેતુથી પચાસ બિન આદિજાતિ તાલુકા મથકોએ નવા પુસ્તકાલયની શરૂઆત કરવામાં આવી રહી છે. જે અંતર્ગત રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા ખાતે માન્ય ધારાસભ્ય મહેન્દ્રભાઈ પડાલિયા, ધારાસભ્ય શ્રી ઉપલેટા ધોરાજીના વરદ હસ્તે નવા શરૂ થયેલા પુસ્તકાલયની સેવાઓ લોકાર્પિત કરવામાં આવેલ. નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી મોઢવાડિયા સાહેબ, પ્રાંત અધિકારી શ્રી એન એમ તરખાલા સાહેબ, ધોરાજી નગરપાલિકાના પ્રમુખ શ્રી, કારોબારી ચેરમેન શ્રી, મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી, શહેર ભાજપ પ્રમુખ શ્રી તથા નગરપાલિકાના સભ્યશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં પુસ્તકાલયની સેવાઓ લોકાર્પિત કરવામાં આવેલ. પુસ્તકાલયના લોકાર્પણ સમારોહ અન્વયે યોજાયેલ પુસ્તક પ્રદર્શન વિશાળ માત્રામાં ઉપસ્થિત સુજ્ઞ નગરજનોએ નિહાળેલ. ગ્રંથાલય ખાતાના નિયામક શ્રી ડોક્ટર પંકજ ગોસ્વામી સાહેબના અથાગ અને ઉમદા પ્રયત્નોથી ગુજરાત રાજ્યની પુસ્તકાલય પ્રવૃત્તિઓને વેગ મળ્યો છે અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના "વાંચે ગુજરાત, વિકસે ગુજરાત" એ સૂત્રને સાર્થક કરતી આ પુસ્તકાલય પ્રવૃત્તિઓ થકી યુવાનોમાં વાંચન દ્વારા રચનાત્મક પ્રવૃત્તિઓનો વિકાસ થાય તથા જીવનભર સ્વશિક્ષણ મેળવી શકે, વડીલો તથા નિવૃત્ત લોકોની માનસિક જરૂરિયાતની પૂર્તિ થાય, બાળકો મોબાઈલના વળગણથી છૂટે અને વાંચન તરફ વળે તેવા ઉમદા પ્રયત્નો નિયામકશ્રી દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. આ ગ્રંથાલયમાં આશરે ત્રણ હજાર જેટલા પુસ્તકો, મેગેઝિન્સ તથા અદ્યતન ફર્નિચરની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ગ્રંથાલય નિયામક શ્રી ડોક્ટર પંકજ ગોસ્વામી તથા મદદનીશ નિયામક શ્રી એલ આર મોડના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા મદદનીશ ગ્રંથપાલ શ્રી સાંચલા વર્ષાબેન વાડિયા, જિજ્ઞાસા તથા ગ્રંથાલયના તમામ કર્મચારીશ્રીઓએ જહેમત ઉઠાવેલ. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
આજરોજ ધોરાજી તાલુકા કક્ષાના સરકારી લાઇબ્રેરીનું ધોરાજીમાં લોકાર્પણ થયું છે. આ તકે નગરપાલિકા દ્વારા એક બિલ્ડિંગની સુવિધા તાત્કાલિક આપવામાં આવી છે અને આ લાઇબ્રેરી એ રાજ્ય સરકારના યુવા, સાંસ્કૃતિક અને રમતગમત વિભાગ દ્વારા ફાળવવામાં આવી છે. એ માટે રાજ્યના લોકપ્રિય કર્મઠ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને યુવા, સાંસ્કૃતિક, રમતગમત વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ પ્રકારની સુવિધાયુક્ત લાઇબ્રેરી દરેકે દરેક તાલુકા કક્ષાએ થશે તો એનાથી યુવા વિદ્યાર્થીઓ, ખાસ કરીને કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં જે ભવિષ્યમાં બેસવા માગતા હોય, એના માટે ખૂબ જ ઉપયોગી થશે. એ સિવાય પણ અન્ય વાંચકો, જે લોકોને એક વાંચન એક પ્રકારની હોબી હોય, શોખ હોય, તો એ તમામ તમામ વિસ્તારના સાહિત્ય, ઇતિહાસ, અ, યોગા, અન્ય તમામ તમામ ક્ષેત્ર, જોગ્રાફી, અલગ અલગ વિષયના પુસ્તકોનો અહીંયા સમાવેશ કરેલો છે. એ સિવાય પણ જનરલ નોલેજના ઘણા બધા પુસ્તકો છે કે આ પુસ્તકો દ્વારા લોકોનું જ્ઞાન વધે, એની અન્ડરસ્ટેન્ડિંગ પણ ડેવલપ થાય અને આ લાઇબ્રેરીથી ખૂબ જ લાભ થવાનો છે. અને આ તકે રાજ્ય સરકારનો ફરી વખત હું આભાર માની અને મારી વાણી વિરામ.